તો રામ રામ ને સીતારામ બધા મિત્રો, બધા મજામાં છે. તો આજ આપણી નાથા મંદિરે જઈ, ના આપણી યુટ્યુબરોનો પ્રોગ્રામ છે એટલે ના જઈ. નાના મોટા બધા યુટ્યુબરોનો છે. તે વિજય માણે તેડવા આવ્યો તો હું નિહારી, હું તો ભણે આવ્યો ને જો જઈ અટાણ સુધી વિજય તો ના જ ઉતો, જો પૂગવા આવ્યા થોડું કે ખે. તો મિત્રો જો પૂગે આવ્યા, કાં રાખવી બસ. મિત્રો પૂગે આવ્યા આપણી. હા બસ બેઠા કઈ સાઈડ છે મિત્રો? જો આ આપણે બધા યુટ્યુબર બેઠા. મિત્રો આપણી કોઈને આમાં યુટ્યુબરને ઓળખતા ને ઓળખાણ કાઢીએ આપણી જાય.
ભાઈ, આ બાજુ ઉતરીએ બધે. રેડી ભાઈ, પ્રકાશ તમને કામ લાગતું હતું મારા વાલા કે અમે જે આપણા નાથા બાપા એ પ્રોગ્રામ છે તેમાં એવડા એવડા યુટ્યુબરને મળવા નહીં આવીએ? અરે મારા વાલા, મળી પણ લીધું અને નાથા હતાની ખૂબ કૃપા થઈ પણ ગઈ અને આ લોકો અરે બહુ મસ્ત મજા લઈ પણ લીધી મારા વાલા. જય જય નથરાજ.
નાથો ભગત જ્યાં ત્રાળ નાખે ના તો દુશ્મનોના કાળજા ડાકલાના પડની જેમ થડાકો થડાક થડાકો થડાક મંડે થાવા હો. એ નાથો ભગત એટલા માટે જ કહેવાનું ને રાજા બારોટ દ્વારા કે અગિયારે મેર અભંગ લોકોમાં લેખાત, પણ એ નાથા જલમ ન થાત તારો વહમાં વાહિયાંગરાવ હતો. હે નાથા, તારો જન્મ જો મેરની નાચમાં ન થાત ને તો તમામ મેરની નાચ છે એ લોક જેવી લેખાત, ખેડૂ જેવી લેખાત. એ નાથો મોઢવાડિયો. અને નાથો મોઢવાડિયો દિવસ આખો ઢીંગાણા ખેલતો, રાતે મેર ડાયરાને ભેરો કરી અને બરડા ડુંગરની ધારમાં એક પથ્થર છે એ કુદરતી રીતે આકાર લઈ રહ્યો છે, એનું નામ પોલો પાળો. અને આ
એને માટે તાળીયું થઈ જાય. ડોહા કરે હકે ને મળી કોઈ ન કરે હકે. ડોહાના આશીર્વાદ લીજો, ડોહાની સેવા કરજો. મેળામાં જાઓ તો તમે ખાસ પૂછજો કે આજ તમારે આવવું આવવું જ હોય મારે એમાં, પણ હું કાં કે બધા તમે જે આવો, હું ત્યાં એક ઘેર રે, મારે ત્યાં મલક આવવું હોય પણ તમને ઝાટકા લાગે લઈ જાતા નહીં. વિવાહ થેગા હોય તો તરત કે વાહે મોટરસાયકલમાં મોરલીન વાળી બેહાડીને ફેરવે આવે. આઈને જીવ ન થાય મળી તેદું નું તો ફજીક ફારકો નું તો મોટરસાયકલ નું તા કે હમણાં માં કોણ લઈ જાય? તમે ઝાટકા લાગે લઈ જાજો, પૂછજો, જો ન આવે તો મને કીજો, કીજો કે આ ના હાલો તમને દરિયે લઈ જાય, નાખે ન દેતા દરિયામાં નડત્યું નહીં.
તેજસભાઈ, બે વાતો કહેતા જાઓ.
બે વાતમાં તો એવું હોય કે આપણે તો એવું બોલવામાં જાજુ કંઈ ફાવે નહીં પ્રતાપભાઈ. ને ભાઈનો ફોન હતો મને, લાખાભાઈનો ફોન હતો, ભાઈ આપણા ભાઈનો આવિકનો ફોન હતો, ભાઈ અમારા લીલાજી ને બધા કાં કાં અમારા અનમોલ મોતી Gujarat ના મોતીડા, હા અમીરભાઈ, આ બધા એ ગ્રુપ એવા હે ને ભાઈ કે નાના હોય કે મોટા હોય કંઈ જોતા જ નથી, બધાને સપોર્ટ કરે, બધાને સ્ટેજ આપે. આપણી તો કારક કારક દેખાતા હોય, આ બધા આમાં બહુ એક્ટિવ છે, બધાને બહુ આગળ લેવામાં બધાનો મોટો ફાળો છે. તો આવા કામ કરતા રહીજો ને બસ મળતા રહીએ આવી રીતના. ને હું તો કાં બધે જાયજો જ્યાં જ્યાં આવી રીતના બોલાવે ના, ખાલી જાય તો ઘણું જાણવા જડીએ, બરોબર. ને ખાવા પીવાનું રાખીએ ત્યારે તો ખાસ આવી ગયો બધે, ખાવા પીવા જડે, બધા ભેગા થઈએ, બરોબર. ને બાકી આવજો, રામ રામ, જય માતાજી.
નોકરભાઈ, આ આ બેનું સન્માન તમે કરો, કારણ કે બધી બધીમાં તમે છે અને એ બધા સાહિત્યકાર આમ એકદમ.
અજયભાઈ સન્માનની.
આમાં એક દુહો લખ્યો કે પાઘડીનો આટો અને નાથાની મૂછ તણો મરોડ, તારી લાલ કહુંબલ આખડીએ ઓલા ટીંબા ડગિયા જામના એ મરદ મેર નાથિયા.
બે ભાઈઓ khedut vlogs અને YouTube ચેનલ, તમે ઘડીક વાર માઇક સંભાળો ને.
એનું સન્માન આપણે ગોટી કિલો ભાઈ હરીશભાઈ તાળીએ વગાડતા રહેજો જરા જરા. હા, આ ફૂલની તો ફૂલનું પાખડી હો ને તું.
હાલ ગુજુ
નીકળો. સારું સારું મળ્યા.
હાલ. હે khedut vlogs, khedut vlogs.
ઓલા
Like આપજો, શેર આપજો, કોમેન્ટ આપજો અને સબસ્ક્રાઇબ તો જરૂર કરજો.
હાલો પાછા મળી. હા, તો મિત્રો એ જો આપણી રજા લઈ લીધી ને જે જાય એ આપણે જાય. હાલો, આજનો વ્લોગ એટલો.
મિત્રો, એક આપનું ઇનામ આપ્યું, ભેટ આપી આપણે પેલી
હા, અને આ જો આપણી આપ્યું, આપણી એકની નથી આપ્યું, બધા યુટ્યુબરને આપ્યું.
આપણી પેલી વાર છે.
હા, આપણી પહેલી વાર છે આ. હાલો હાલો, તો આજનો વ્લોગ એટલો. વિડીયોમાં નવા હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી રાખજો. મળીએ નવા વ્લોગમાં. બાય મિત્રો.